જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું faradi uttapam, જે બહારથી તો ક્રિસ્પી બને છે પણ અંદરથી ખૂબ જ સોફ્ટ બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એક મિક્સીનો જાર લેશું. આપણે તેમાં અડધો કપ ફલી નાખશું. આપણે ફલીને શેકીને લેવાની છે અને તેના થોડા ઘણા ફોતરા મેં કાઢી નાખ્યા છે. હવે આપણે એને પીસીને એનો પાવડર બનાવી લેશું. ફલી સારી રીતે પીસાઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણે ફરી એક મિક્સીનો જાર લેશું, તેમાં હાફ કપ samo નાખશું, વન ફોર્થ કપ સાબુદાણા નાખશું. હવે આપણે આ બંનેને પીસી લેશું. આ બંને હવે સારી રીતે બારીક પીસાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આમાં બે લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો, જેને મેં ઝીણા ઝીણા સુધારી લીધા છે, તે નાખી દેશું. બે મીડિયમ સાઇઝના બટેટા, જેને મેં ખમણી લીધા છે, તે નાખશું. આપણે અહીં કાચા બટેટાનો જ યુઝ કરવાનો છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું, જેને મેં બારીક સુધારી લીધું છે, તે નાખશું. જો તમે ફરાળમાં ટમેટા ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે ફલી પીસીને રાખી છે તેમાં એડ કરી દેશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે સિંધા મીઠું નાખશું, વન ટીસ્પૂન મરી પાવડર નાખશું, હાફ કપ છાશ નાખશું. આપણે અહીં ખાટીવાળી છાશ યુઝ કરવાની છે. તમે છાશની જગ્યાએ દહીંનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં હાફ કપ પાણી નાખશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં વન ટેબલ સ્પૂન સફેદ તલ નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દેશું અને પછી આગળની પ્રોસેસ કરશું. દસ મિનિટ થઈ ગઈ છે. આનું બધું પાણી છે તે શોષાઈ ગયું છે. આપણે જે રેગ્યુલર uttapam બનાવીએ છીએ તેવું જ બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે. તો આપણે તેમાં હજી વન ફોર્થ કપ પાણી નાખી દેશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા faradi uttapamનું બેટર બનીને બિલકુલ તૈયાર છે. આપણે આ પ્રમાણેનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે આમાં થોડીક બારીક કાપેલી કોથમીર નાખી દેશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે uttapam બનાવવાની શરૂઆત કરશું.
હવે આપણે એક નોનસ્ટિક પેન લેશું, તેમાં વન ટેબલ સ્પૂન ઘી નાખશું. તમે ઘીની જગ્યાએ તેલનો યુઝ પણ કરી શકો છો, પણ આ uttapamમાં ઘીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડાક સફેદ તલ નાખશું. તલ સારી રીતે ફૂટી ગયા છે. હવે આપણે એમાં બે ચમચા આપણા uttapamનું બેટર છે તે નાખશું. તેને સારી રીતે ફેલાવી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. હવે આપણે તેને ઢાંકી દેશું અને તેને પાકવા દેશું. ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ખોલીને જોઈ લેશું. uttapam સારી રીતે પાકી ગયું છે અને એક સાઈડથી સરસ ગોલ્ડન થઈ ગયું છે. તો હવે આપણે એને પલટાવી લેશું. હવે આપણે uttapamને ફરી ઢાંકી દેશું અને બે મિનિટ માટે સારી રીતે પાકવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે. આપણું uttapam છે એ બીજી સાઈડથી પણ સારી રીતે ગોલ્ડન થઈ ગયું છે. હવે આપણે એને પ્લેટમાં નીકાળી લેશું. આ રીતે જ બધા uttapam બનાવીને તૈયાર કરી લેશું. બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ એવા આપણા faradi uttapam બનીને બિલકુલ તૈયાર છે. આને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો.